આણંદ જિલ્લાના જીટોડિયા ગામને મહાનગરપાલિકામાં નહીં સમાવવા માટે ગ્રામજનોની માંગ. જીટોડિયા મનપા સમાવેશ થાય તો ગ્રામ્ય વિસ્તારની જનતાને સામાન્ય કામો માટે ધરમ ધક્કા ખાવાનો વખત આવે. આણંદ જિલ્લાના જીટોડિયા ગામની જનતા ગ્રામ્ય જીવન ગુજારી રહી છે. ગ્રામ પંચાયત હેઠળ ગામમાં વિકાસના કામો થઈ રહ્યા છે. જીટોડિયા ગોકુળિયું ગામ જેવું બની ગયું છે, ત્યારે જીટોડિયાને આણંદ મહાનગરપાલિકામાં સમાવી દેવામાં આવે તો ગામડાની ઓળખ મટી જશે અને ગ્રામ્ય પ્રજાને વિકાસના કામો માટે મહાનગરપાલિકા નિર્ભર રહેવાનો વખત આવશે, જે ગામની જનતાને માન્ય નથી. જેથી જીટોડિયાને મહાનગરપાલિકામાં નહીં સમાવવા માટે આણંદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને સરપંચ સહિત ગ્રામ્ય પંચાયતના સભ્યોએ રજૂઆત કરી છે, જેને લઈને મામલો ગરમાયો છે. હાલમાં કેટલાક રાજકીય નેતાઓની ગર્રાશ જતી રહેવાના ડરથી મહાનગરપાલિકા ન બને તે માટે એનકેન પ્રકારે રાડો નાખી રહ્યા હોવાનું પણ શહેરમાં ચર્ચાઈ રહ્યું છે. આણંદ જીટોડિયા વચ્ચે હવે કોઈ અંતર રહેલ નથી. જીટોડિયા ગામની વસ્તી 7000ની છે. આજે પણ ગામમાં જૂની જીવનશૈલીના મકાનો જોવા મળે છે. ગ્રામજનો પણ એકબીજા સાથે રહીને હળીમળીને કામ કરી રહ્યા છે. ગ્રામ્ય પંચાયત હોવાથી હાલમાં ગ્રામજનો પંચાયતમાં જઈને આવકના દાખલા, ખેતીના દાખલા અને અન્ય કામો પતી જાય છે. જે મહાનગરપાલિકા બને ગ્રામજનોને સામાન્ય કામ માટે પણ 2થી 3 દિવસ સુધી મુખ્ય કચેરીના ધરમધક્કા ખાવા પડે છે. હાલમાં પંચાયત હોવાથી સામાન્ય વેરો ભરવા છતાં શહેર જેવી તમામ સુવિધા ઉપલબ્ધ છે, ત્યારે મહાનગરપાલિકા થાય તો ગામના વિકાસ નામે પ્રજાને હેરાન થવાનો વખત આવે છે. જીટોડિયા ગામની ગોકુળિયા ગામ તરીકે ઓળખ છે, જે જળવાઈ રહે તે માટે ગ્રામ પંચાયતના સરપંચ સહિત સભ્યો, આગેવાનોએ જિલ્લા કલેક્ટર કચેરી જઈને આવેદનપત્ર આપીને જીટોડિયાને મહાનગરપાલિકામાંથી બાકાત રાખવાની માંગ કરી છે.